ફાઇનલી જેનો આપણે વેટ ખૂબ લાંબા સમયથી કરતા હતા એ હવે ઘડી આવી ગઈ. vash 2, vash Level 2ની ઓફિશિયલ અનાઉન્સમેન્ટ અને ઓફિશિયલ પોસ્ટર રિલીઝ થઈ ગયું અને ફિલ્મનું શૂટિંગ પણ ગઈકાલથી શરૂ થઈ ગયું. ખૂબ મોટી વાત છે, ખૂબ સારી વાત છે. હવે અહીંયા છે ને પહેલાં આપણે પોસ્ટર વિશે થોડું જોઈએ અને પછી આપણે આગળ વાત કરીશું. પોસ્ટર ઉપરથી લાગે છે કે આ વખતે સ્ટોરી જે છે એ ભાગ એક કરતાં થોડી વધારે ડરાવણી છે, થોડો ડર વધારે લાગશે. પણ અહીંયા સેન્સર બોર્ડની નફટાઈ તો પાછી આવવાની જ છે, એ વાત પણ કન્ફર્મ છે. એ સર્ટિફિકેટ લઈને સેન્સર બોર્ડ તૈયાર જ છે. અહીંયા કેડીએ પોસ્ટર રિલીઝ કર્યું અને સામે સેન્સર બોર્ડવાળા સર્ટિફિકેટ લઈને તૈયાર જ છે કે એ ભાઈ આ લ્યો તમારું સર્ટિફિકેટ, અમારે સ્ટોરી બોરી કંઈ જોવું જ નથી. એટલે એ સર્ટિફિકેટની માથાકૂટ. હવે શેતાન જેવા શેતાનને તમને ખબર છે યુએ સર્ટિફિકેટ આપ્યું હતું જે, તો એ તો વશ કરતાં પણ વધારે પહેલાં ક્લાઇમેક્સમાં સીન પહેલાં હતા ડરામણા થોડા. એટલે સેન્સર બોર્ડની નફટાઈ 100% આવવાની છે. હવે વાત છે સ્ટોરી વિશે. તો પોસ્ટર પરથી એવું લાગે છે કે આ વખતે સ્ટોરી જે છે એ ગર્લ્સ હોસ્ટેલમાં ક્યાંક ને ક્યાંક હશે. અને આ વખતે જે આપણે વશ વનમાં જોયું તો ખાલી જાનકીને જ આ લોકોએ વશમાં, હિતેન સરે વશમાં કરેલી હતી. પણ આ વખતે એવું લાગે છે કે લગભગ લગભગ, આ તો મારું પ્રિડિક્શન છે, આવું કન્ફર્મ નથી, મને કંઈ ખબર નથી, પણ જે હોસ્ટેલની સ્ટોરી બસ બતાવી છે તો એના પરથી એવું લાગે છે કે લગભગ લગભગ એક કરતાં વધારે છોકરીઓને વશમાં કરશે, આવું મારો અંદાજ છે. થોડી ભયાનકતા આવશે, થોડી ક્રૂરતા આવશે અને ડર એક લેવલ ઉપર જશે, એ વાત પણ કન્ફર્મ છે. કારણ કે આ વખતે પણ સ્ટોરી કેડીએ ખુદે લખેલી છે, ડિરેક્શન પણ પોતાનું ખુદનું છે. અને વશ વનમાં લોકોને જે જે કાંઈ ફરિયાદો હતી એ બધી ફરિયાદો એમને ખબર જ છે, બધી ધ્યાનમાં લઈ અને પછી vash 2 લખેલી હશે એવું મને લાગે છે. હવે રીમેકની વાત આવે છે તો જો અજય દેવગને છે ને શેતાન 2 વિશે એક પ્રેસ કોન્ફરન્સમાં ઓલરેડી બહુ પહેલાં કહી દીધું હતું, જ્યારે શેતાન 1 રિલીઝ થઈ ગઈ હતી, સક્સેસફુલ થઈ ગઈ હતી, કલેક્શન બલેક્શન ખૂબ સારું થઈ ગયું હતું. અને પછી એક કોન્ફરન્સમાં એણે Shaitan 2 અંડર પ્રોસેસ છે એવી લગભગ એણે વાત કરી દીધી હતી. ઘણો સમય થઈ ગયો, લગભગ વર્ષ દિવસ ઉપર થઈ ગયું. તો ત્યારે આ બધું કન્ફર્મેશન થઈ ગયું. વર્ષ દિવસ નહીં પણ 8-10 મહિના તો તમે ગણી લો. એટલે હવે બે વસ્તુ આમાં બને કે જ્યારે એમણે Shaitan 2 વિશે કોન્ફરન્સમાં વાત કરી દીધી કે ભાઈ એ અંડર પ્રોસેસ છે, તો ત્યારે લગભગ લગભગ એણે વશના મેકર્સ સાથે કોન્ટેક્ટ કર્યો હોય અને વશના મેકર્સ સાથે કન્ફર્મ કર્યું હોય કે ભાઈ vash 2 આવશે કે નહીં. અને કદાચ અહીંયાથી આ લોકો કીધું હોય કે હા, વશ 2ની સ્ટોરી અમે લખવામાં છીએ, અને ત્યારે એ ભાઈએ ત્યાં કન્ફર્મ કરી દીધું હોય કે ભાઈ Shaitan 2 પણ આવશે. પણ અહીંયા લોકો એગ્રીમેન્ટ કદાચ કરી દીધું હોય કે ભાઈ vash 2 જ્યારે અમે બનાવશું, રિલીઝ થશે, થિયેટરમાંથી નીકળશે, પછી તમે Shaitan 2 બનાવી શકશો. આવો એગ્રીમેન્ટ બંને પાર્ટીઓ દ્વારા પરસ્પર કદાચ થયો હોય, આ વસ્તુ શક્ય છે.
બીજી વસ્તુ જો એક એમ થાય કે કદાચ ચાલો કે એ પોતાની રીતે સ્ટોરી લખતા હોય અને અહીંયા કાંઈ એગ્રીમેન્ટ એવું કંઈ ન થયું હોય, તો અહીંયા આપણે એક વસ્તુ એ કરાય કે vash 2ને પણ હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરાય. આવું મારું માનવું છે. ત્રિષા હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરી જ હતી અને vash 2 Hindi લેંગ્વેજમાં રિલીઝ કરવાનો ફાયદો શું થાય ખબર છે? જ્યારે શેતાન રિલીઝ થઈ ને ત્યારે હિન્દીવાળી ઓડિયન્સને, હિન્દીવાળા રિવ્યુઅરને બધાને ખબર જ હતી કે ભાઈ શેતાન છે એ ઓરિજિનલી ગુજરાતી ફિલ્મ છે. પછી ઘણા રિવ્યૂવાળાએ વશ જોઈ, વશનો રિવ્યૂ પણ કર્યો અને ઘણા હિન્દી ઓડિયન્સે પણ વશ જોઈ. એટલે હવે જો vash 2ને આપણે હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરીએ ને તો ફાયદો લગભગ લગભગ ત્યાંથી પણ થાય એવો છે. પણ જો પરસ્પર એગ્રીમેન્ટ અજય દેવગન અને કેડી આ વચ્ચે થયો હશે, પ્રોડ્યુસર વચ્ચે, તો પછી હિન્દી લેંગ્વેજમાં રિલીઝ નહીં થાય. પણ ન થયું હોય ને તો હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરાય છે. અને હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરશું તો આપણને 100% ભાઈ એ લોકો રીમેક નહીં બનાવે એની ખાતરી નથી, કારણ કે અત્યારે તમે જુઓ ને યુટ્યુબમાં ગોલ્ડ માઇનમાં ઓલરેડી સાઉથની ફિલ્મો વર્ષોથી હિન્દી લેંગ્વેજમાં છે, એની રીમેક તો પણ બનાવી રહ્યા છે બોલિવૂડવાળા. આ છેલ્લું તમે બેબી જોન જોઈ લો, કેટલી ઊંધા માથે પડી ગઈ ફિલ્મ આખી, અને વર્ષોથી વિજય સેતુપતિની ફિલ્મો યુટ્યુબમાં લોકો જોઈ રહ્યા હતા, છતાં એણે બેબી જોન બનાવી. એટલે તમે હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરો ન કરો એનાથી કાંઈ ફરક ન પડે એ લોકોને, એનો રીમેક કરવી હોય તો કરી જ નાખે. પણ અહીંયા મેં તમને આગળ કીધું એમ, કાં તો એ લોકોની સ્ટોરી આખી અલગ હશે અને અલગ હોય તો આપણે હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરવામાં કાંઈ પેલું છે જ નહીં. પણ પરસ્પર એગ્રીમેન્ટ થયો હોય કે ભાઈ તમારે તમારી ફિલ્મ છે હિન્દી લેંગ્વેજમાં રિલીઝ નહીં કરવાની, ઓટીટી પર જ્યાં સુધી અમારી ફિલ્મ ના આવે ત્યાં સુધી તમારે રિલીઝ નહીં કરવાની, આ બધા એગ્રીમેન્ટ થયા હોય તો પછી ગુજરાતીમાં જ બનશે, ગુજરાતીમાં જ રિલીઝ થશે. અને જ્યાં સુધી અજય દેવગનની ફિલ્મ છે એ બની રિલીઝ થઈ અને ઓટીટી પર નહીં આવી જાય ત્યાં સુધી vash 2 પણ ઓટીટી પર આવી મુશ્કેલ થશે. આવું સીન શક્ય બનશે કદાચ કદાચ કદાચ. પણ હવે જોઈએ, અત્યારે સ્ટાર કાસ્ટમાં તો મુખ્ય ત્રણ નામ આવે છે, હિતુ સર છે, હિતેન સર છે અને જાનકી છે. પછી નવી સ્ટાર કાસ્ટમાં ઉમેરો કેટલો થયો છે, જૂનીમાંથી કોણ બાદ થયું છે, એ બધું આપણે જેમ જેમ આગળ સમય જશે એમ એમ ખબર પડતી જશે. એટલે આ રીતનો આખો સીન છે. અને રિલીઝમાં એવું છે કે જો જન્માષ્ટમી સુધીમાં ફિલ્મ બનીને તૈયાર થઈ જાય ને તો જન્માષ્ટમીએ રિલીઝ કરવી ખૂબ સરસ વાત બની શકે છે. આ ફિલ્મ રિલીઝ કરવા મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક તહેવારનો સહારો લેવાય તો વધારે સારું. જોકે વશ છે એ સોનું જ છે, ગમે ત્યારે રિલીઝ કરો, પણ આપણે સોનામાં સુગંધ ભળતી હોય તો આપણને વાંધો શું છે? અને એક વાત પણ છે કે તહેવારો ગોતીએ ને તો બોલિવૂડવાળા તૈયાર જ હોય છે. 15મી ઓગસ્ટ લઈ લો કે પછી 26મી જાન્યુઆરી લઈ લો, જન્માષ્ટમી લઈ લો, કોઈ પણ વસ્તુ લઈ લો, ક્યાંક ને ક્યાંક એ પોતે તૈયાર જ હોય છે. પણ શક્ય બને અને તહેવારમાં અથવા તહેવારના 1-2 દિવસ અગાઉ એ રીતે રિલીઝ થઈ જાય ને તો પબ્લિકને સપોર્ટ વધારે મળી જાય. બાકી આ ફિલ્મ આવશે એટલે પબ્લિક વેઇટ જ કરી રહી છે, જેવી થિયેટરમાં આવે એટલે કલેક્શનના ધબાટા બોલાવી દેવાની છે, આવું મારું માનવું છે. તો તમારા શું વિચારો છે રીમેક ઉપર, હિન્દી લેંગ્વેજમાં ડબિંગ, હિન્દી ડબ રિલીઝ વિશે અને જે કાંઈ તમારા મત હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.